શ્રી ગણેશ યુવક મંડળ ફેરકુવાના યુવાનો દ્વારા હાપેશ્વરથી ફેરકુવા સુધી કાવડ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગઈકાલના રોજ ફેરકુવાથી નીકળીને યુવાનો હાફેશ્વર નર્મદા કાંઠે પહોંચી ત્યાંથી નર્મદા નદીનું કાવડમાં જળ લઈ હાફેશ્વર શિવજીના મંદિરે જળ અભિષેક કરી પ્રસ્થાન કર્યું હતું. યુવાનો દ્વારા રસ્તામાં આવતા ક્વાંટ ગામના અને પાનવડ ગામના શિવલિંગો ઉપર અભિષેક કરતા કરતા આજરોજ વહેલી સવારે છોટાઉદેપુરના સુપ્રસિદ્ધ જાગનાથ મહાદેવ મંદિરે જળ અભિષેક કરી ફેરકુવા ગામ જવા પ્રસ્થાન કર્યું હતું. આ યાત્રામાં ફેરકુવા ગામના એક્સ આર્મીમેન ઉદ્દેશીભાઈ રાઠવાની અધ્યક્ષતામાં પચીસથી વધુ યુવાનો જોડાયા હતા. આ યાત્રામાં શ્રી ગણેશ મંડળ ફેરકુવાના રાઠવા છગનભાઈ ભુરિયાભાઈ, રાઠવા રમેશભાઈ રાઠવા, વિસ્તાભાઈ રાઠવા, મંગાભાઈ અને ગણેશ મંડળ ફેરકુવા યુવાનો ખૂબ જ ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. મુકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી.
ગણેશ યુવા મંડળ ફેરકુવા. અમે ગઈકાલે અમે હાપેશ્વર ગયા હતા કાવડ યાત્રા માટે. તો અત્યારે અમે કાલે સવારે ત્યાંથી નીકળી ગયા જળ લઈને. તો જે રસ્તામાં મંદિરો આવ્યા, શિવાલય, એમને જળ અભિષેક કરીને પાનવડમાં પાનવડ વિશ્રામ લીધું. કવાંટ કવાંટ હમણાં પાનવડથી નીકળ્યા, હમણાં જગન્નાથ મંદિરે જળ અભિષેક કરીને ફેરકુવા જવાના રવાના થયા. અત્યારે રસ્તામાં જે બી કોઈ બી મંદિર આવશે જળ અભિષેક કરીને આગળ વધીશું અને છેલ્લે અમારે ફેરકુવા મંદિરે ત્યાં વિધિવત રીતે પૂજા કરીને અમે પૂરું કરીશું.
શું નામ આપનું?
રાઠવા વિશાલભાઈ દુરસિંહ.
આજરોજ ફેરકુવા યુવક મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમ કાવડ યાત્રા હાપેશ્વર ધામથી લઈને ફેરકુવા સુધી. હાપેશ્વર ધામમાં મહાદેવને જલાભિષેક કરીને કાવડ ભરીને અમે પેદલ યાત્રા કરીએ છીએ અને જેટલા બી કવાંટ છે, પાનવડ છે, પાનવડની અંદર પાંડેશ્વર મહાદેવ જે શિવાલય છે એને જળાભિષેક કરી ત્યાં અમે નાસ્તા પાણી કરી પછી પેદલ યાત્રામાં જેટલા બી શિવાલયો છે એને જળાભિષેક કરતા હાલ અમે છોટાઉદેપુર ધામે પહોંચ્યા છે. ત્યાં જાગનાથ મંદિરે જળાભિષેક કરીને અમે ફેરકુવા હાલ રવાના થયા છે અને જેટલા બી રસ્તામાં શિવાલયો આવશે એ અમે જળાભિષેક કરતા જઈશું અને છેલ્લે વિધિવત ફેરકુવા ગામની અંદર વિધિવત રીતે જળાભિષેક કરીને પૂર્ણતા કરીશું.
શું નામ આપણું?
હું રાઠવા નારસિંહભાઈ, ફેરકુવા.
ગામ